એમની રોકડીનો ધંધો કરવા માટે આવી બધી લોકોને મિસગાઈડ કરી રહ્યા છે.
નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જે પ્રકારે વડોદરા શહેરમાં વિશ્વામિત્રી નદીના પાણી સમગ્ર શહેરમાં ફરી વળ્યા હતા, અનેકો વિસ્તારોમાં જે ગટરો જે છે તે ગટરો ઉભરાવાની પણ સમસ્યા ઊભી થઈ હતી. પરંતુ વડોદરા શહેરના વોર્ડ નંબર 11 વિસ્તારમાં આવતા મહાબલીપુરમ જે સોસાયટી જે છે તે સોસાયટીના રહીશો વોર્ડ નંબર 11ની કચેરી ખાતે રજૂઆત કરવા માટે પહોંચ્યા છે. છેલ્લા ઘણા સમયથી જે તેઓ જે છે તેઓને ડ્રેનેજ ઉભરાવાની સમસ્યા હોય એટલે વારંવાર તેઓ દ્વારા રજૂઆત કરવામાં આવેલ હોવા છતાં તેઓની સમસ્યાનું સમાધાન ન આવતા આજરોજ તેઓ વોર્ડ નંબર 11ની કચેરી ખાતે રજૂઆત કરવા માટે પહોંચ્યા છે. એક બાજુ જ્યારે પાણી ઓસરતા હોય ત્યારે રોગચાળો ફાટવાની ભીતિ હોતી હોય છે ગંદકીના કારણે, અને એક બાજુ ગંદકીની વાતો થતી હોય ત્યારે અહીંયા ડ્રેનેજના પાણી એટલી હદે ઉભરાયા છે કે ત્યાં 2-3 દિવસથી ભારે વરસાદ નથી વરસ્યો, તેમ છતાં પણ એ વિસ્તારમાં એ પ્રકારના પાણી ભરાયા છે કે લોકોને અવરજવર કરવામાં પણ મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. અંદર મંદિર પણ આવેલ છે, મસ્જિદ પણ આવેલ છે, ધાર્મિક સ્થળો આવેલ છે, નાના નાના બાળકો રહે છે અને ત્યાં બાલવાડી પણ આવેલી છે અને ત્યાં નાના નાના જે બાળકો જે છે તે બાળકોને ગંદા પાણીમાંથી જવું પડતું હોય છે. આપણે જે છે તેના સ્થાનિક છે તેઓ સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. જે કયા વિસ્તારમાંથી આવો છો અને શું રજૂઆત છે?
તાંદલિયા મહાબલીપુરમમાંથી ગેટ નંબર 2, ગેટ નંબર 2 માંથી અમારા 2 નંબરનો બ્લોકનું એટલું ખરાબ પાણી નીકળે છે કે આખી સોસાયટી ત્રાસી ગઈ છે. આજે અમે કેટલા દિવસથી કમ્પ્લેન આપે, અમારી કમ્પ્લેનોને આ લોકો એકદમ નાકારા રીતે જ બોલે છે કે તમારી ગટરો બેસી ગયા, કરવું નથી. આવે છે સર્વે, સળીઓ મારે છે, ભરાઈ ગઈ છે, બેસી ગઈ છે, પણ કામ કરવું ને. વીએમસી વાળા આયા, પ્રાઇવેટ બોલાયા કે પૈસા આપીશું, તો આયા ને જતા રહ્યા કે તમારું નહીં થાય, ગાડી લાઈન ઉઠી જશે, આ છે. કરવા માટે કોઈ તૈયાર નથી. પ્રાઇવેટ
નથી, પ્રાઇવેટ સ્વીપર પણ અમે શોધીએ છીએ, એ પણ નથી મળતા.
પીવાના પાણીમાં બી ટોયલેટ આવે છે, પીવાના પાણીમાં ટોયલેટ, હા, પીવાના પાણીમાં ટોયલેટ છે.
એમાં પડે છે.
12 કેસ છે કમળાના. અમારા 2 નંબરના બ્લોકમાં 12 છોકરા છે કમળામાં. બધા હમણાં આદિ છે, શિશુમાં છે, કારેલીબાગ છે, કેટલા છોકરાઓ છે બધા. હું પોતે જાતે બી કાલે બોટલ ચડાવીને આવી છું. તો આવી રીતે અમે લોકો પૈસા વેરા ભરીને બી આ તકલીફ ઉઠાવવાની, એટલે અમને આ બધું જોઈએ ને આવી સરકાર ને અમને સારું કામ હશે તો વોટિંગ થશે, નહીં તો હવે અમે બહિષ્કાર કરીશું. મહાબલી ગેટના અંદર બી નહીં આવવા દઈએ.
કેવી સમસ્યા ત્યાં?
અત્યારે બધા જે પણ આવે છે અહીંયા તો એવું જ કહે છે કે તમારી ગટરો બેસી ગઈ છે, પણ તમે સળિયા મારો અને કામ તો કરો, પછી ના જાય.
કામ તો કરવું જ નથી.
અને કે મશીન આપણે નાખીશું તો તમારી પાઇપો ફાટી જશે, એવું કે છે.
જૂની લાઈન છે પણ એ લોકોને કરવું જ નથી. કેમેરા મારીને મોકલી દે છે.
મોટરથી ખેંચીશું પાણી તો કે તમારી પાઇપો ફાટી જશે, એટલે એ લોકો જતા રહે છે, ફોટા પાડે છે અને જતા રહે છે.
તો કે સળિયા બતાવે છે.
શું એ લોકો એવું કહેતા હશે કે તમારી ગટરો બેસી ગઈ, સાફ કરો ભાગ.
ખાલી સળિયા મારે છે. સર્વન્ટ શું કહે છે? સર જો તો આ જો બેસી ગઈ છે, બસ ખાલી ખોલો. અમે લોકો પૈસા બી આપીએ છીએ કોર્પોરેશન, તો બી અમે ખુશીથી કે ચા પાણીના પૈસા ખુશ થઈને જાય. આ તો સળિયો મારે, ઢાંકણા બી બરાબર બની ગયા, નાસી જાય છે. તમારી કમ્પ્લેન છે, તમારી ગટર બેસી ગઈ. કોઈ અહીંયા કહી દીધું છે એટલે આ લોકો દરકારતા જ નથી. બેસી ગઈ છે, બેસી ગઈ. તમે જોવો તો ખરી, અમે નવના ભૂંગળા નાખ્યા છે.
શું ચાચા, શું છે રજૂઆત તમારી?
આ તાંદલજા તાંદલજા મહાનગર તાંદલજા મહાબલી પૂનમની આ લેડીઝોનો મોરચો લઈને વડોદરા મહાનગરપાલિકા વોર્ડ નંબર 11માં હું આવ્યો છું.
તમે વેરા લો છો તો મોટી ગટર ક્યાં બોલે?
આ લોકોને આજે 3 મહિના 4 મહિનાથી પાણી ડ્રેનેજની સમસ્યા છે. વારંવાર વોર્ડ ઓફિસમાં કમ્પ્લેન કરતાં કોઈ ધ્યાન આપતું નથી. વડોદરામાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સાહેબ આવ્યા હતા કે સફાઈનું ઝુંબેશ હાથ રાખો, લેકિન આ સફાઈમાં કોર્પોરેશનના અધિકારીઓ બેઠા બેઠા કોઈ ધ્યાન આપતું નથી અને સોસાયટીની અંદર રોગચાળો ફાટી નીકળેલો છે. કોઈને ડેન્ગ્યુ થયું છે, કોઈને મેલેરિયા, બધા હોસ્પિટલમાં છે અને વારંવાર રજૂઆત કરતા અહીંના અધિકારીઓ કોઈ ધ્યાન આપતું નથી. અને મેં વડોદરા શહેર લઘુમતી મોરચા જહીરભાઈ કુરેશીને બી રજૂઆત કરી છે, તેમને વોર્ડ ઓફિસર સાહેબને અને ચૈતન્યભાઈ ધારાસભ્યને બી મેં વાત કરેલી છે. તે છતાં એના અધિકારીઓ ઊંઘતા મને પકડાયા છે અને આ લેડીઝો એટલી કંટાળી ગઈ છે કે સવાર પડે કે ડ્રેનેજનું પાણી, સંડાસ બધું અને પાણી બી ગંદુ આવે છે અને પાણીના નમૂના બોટલ હું લઈને આવ્યો છું.
સાઈડ પર છે તો આ લાઈટ પંખા કેમ ચાલુ રાખ્યા? હરામના પૈસા આવે છે તમને, મફતનો પગાર મળે છે એટલે ભાઈ બધા આ મફતના પૈસા આવે છે એટલે ને તમને કામ કર્યા વિના પૈસા મળે છે, એની જ આ ચરબી છે ને તમને.
આપણે જે સ્થાનિક હજુ એક છે, એ સ્થાનિક સાથે શું?
મહાબલીપુરમ 2માં, મહાબલીપુરમ 2 તાંદલજામાં તાત્કાલિક ધોરણે રોડ રસ્તાને ડ્રેનેજનું કામ તાત્કાલિક થવું જોઈએ. અમે વેરા ભરીએ છીએ.
આ લોકો મફતના પગાર લે છે ને એનું આ જીવતું
અમે પણ વેરા ભરીએ છીએ, મફતમાં નથી માંગતા.
અંદર આ પંખા
રોડના ઠેકાણા નથી, એક પણ આજ સુધી એક રોડ બનાવ્યો નથી કોર્પોરેશને. ડ્રેનેજનું પાણીની અંદર ગટરનું પાણી આવે છે. આખી સોસાયટીના માણસો બીમાર છે, દવાખાનામાં દાખલ કરેલા છે અને આ સત્તાધારી અધિકારીઓ ઓફિસમાં પણ મળતા નથી. જોઈ લો, બધી ખુરશીઓ ખાલી છે, પંખા બધા ચાલુ છે. પ્રજાના પૈસે લહેર કરે છે અને પબ્લિકનું કોઈ પણ જાતનું કામ કરતા નથી આ લોકો. સરકાર જાગે છે કે ઊંઘે છે?
કોઈ અહીંયા કોઈ સંબંધિત અધિકારી કોઈ જોવાતું નથી. તમે રજૂઆત કરવા માટે આવે છો, શું કહેશો?
એમને તો છે ને
આપણે અત્યારે એવું છે, અમે ઓનલાઈન કમ્પ્લેન કરીએ છીએ તો આ લોકો ફોન પર તો રિસીવ કરતા નથી. ફોન ઓનલાઈન કમ્પ્લેન કોઈ આ લોકો દરકાર રાખતા નથી. હવે અહીંયા આગળ પોતે અમે જાતે આવ્યા છે તો અધિકારીઓ જ મોજૂદ નથી અહીંયા આગળ. એમની જે જોબ છે, એમની ડ્યુટી છે. અત્યારે કોઈ આવે એના માટે એની સમસ્યાનો હલ કોણ કરે? એ કોને પૂછે?
તો આ લોકોની એટલી બધી દાદાગીરી છે જેની કોઈ હદ નહીં, બરાબર? આ પૈસા જે સરકાર એમને પગાર આપે છે ને, તો અમારા જે અમે વેરો ભરીએ છીએ ને કોર્પોરેશનમાં, એનો પગાર એને મળે છે. એ અમે એમને પાલીએ છીએ, એ અમને નથી પાડતા. એટલે એ વસ્તુ તમે એ જોબ કરે છે, એ અમે જે પૈસા ભરીએ છીએ ને ટેક્સ ને વેરો, એના પૈસા એમને પગાર મળે છે. હવે આવા બિલકુલ દાદાગીરી એ લોકો પોતાની જાતને ચલાવે છે અને અધિકારીઓ સાંભળતા જ નથી. એટલે આ બિલકુલ ગટરના પાણી અમારે પીવાના એટલું બ્લેક પાણી આવે છે ને, તમે આમ જોઈને તમે તમારા, હા, એટલું ખરાબ પાણી આવે છે અને ગટરો ઉભરાય છે અમારા ત્યાં. અત્યારે કેટલા ટાઈમ, 3 મહિનાથી આ બધું ચાલે છે. આ લોકોને બધી કમ્પ્લેનો કરી ચૂક્યા છે અમે, નથી સાંભળતા. એટલે અત્યારે આ લઈને આવવું પડ્યું અમારે. બાકી અમને આવું કરવાનો કોઈ શોખ નથી. જો તમે વ્યવસ્થિત કામ કરતા હોય, 6 નંબરમાં અમને અમારો વોર્ડ નંબર 6માં અમે હતા જ્યારે, ત્યારે એ લોકો બધું અમારું કામ કરતા હતા. 6 નંબરના વોર્ડમાં બધું અમારું કામ થતું હતું. આ લોકો બિલકુલ લાપરવાહ થઈ ગયા છે. એટલે હું વિનંતી કરું છું અધિકારીઓને કે તમે અમારો સમસ્યાનો હલ લાવો, નહીં તો આ બોર્ડ એનો પ્રતિઘાત બહુ મોટો પડશે. કારણ કે કોઈ છોકરાઓ કે કોઈ બીમાર પડીને કોઈ પહોંચી ગયું ઉપર, તો એની જવાબદારી તમારા લોકોની રહેશે.
જી, તેઓ રજૂઆત કરવા માટે પહોંચ્યા છે, પરંતુ સંબંધિત જે વિભાગના જે અધિકારી હોય ત્યાં નજરે નથી પડી રહ્યા. આપણી સાથે અશફાક મલિક છે, તેઓ સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. અશફાકભાઈ, અહીંયા જ્યારે રજૂઆત કરવા હોય ત્યારે કોઈ જોવાતું નથી, પંખા આ પ્રકારે ચાલુ અવસ્થામાં નજરે પડતા હોય છે અને એવા લોકો અહીંયા બેસેલા હોય છે કે જે લોકોને એ વિશેનું જ્ઞાન જ કદાચ નથી હોતું ને એ રિલેટેડ એમનું કામ પણ નથી હોતું. શું કહેશો આપ?
બિલકુલ, આ જીવતો જાગતો ઉદાહરણ તમે લાઈવના માધ્યમથી આખા વડોદરા શહેરે જોયું કે અહીંયા હરામનું પગાર લેનારાઓની સંખ્યા કેટલી છે. 22, 14 પંખા ચાલુ છે, 22થી 25 લાઇટો ચાલુ છે, પણ ફક્ત બે માણસો છે આખી ઓફિસનો. હવે એ લોકો એક વખત એવું માનીએ કે એ લોકો સાઈટ ઉપર ગયા છે, તો સાઈટ ઉપર ગયા હોય તો સાઈટ ઉપર ગયા હોય તો લોકોના પ્રશ્નો સમાધાન થાય. લોકોના પ્રશ્નો સમાધાન નથી થતા, લોકોના ફોન ઉચકવાના નહીં, લોકોની વાત સાંભળવાની નહીં, કમ્પ્લેનો સાંભળવાની નહીં ને રોજ થૂકપટ્ટીની રોજ બાના સવારે ઉઠે. આ લોકોને છેલ્લા મારા કોલ રેકોર્ડ લાવું તો છેલ્લા 20 દિવસ તો એકે દિવસ ખાલી નથી ગયો કે આ લોકો જોડે વાત નથી થતી મારી. અને એના પછી બી આ જ વસ્તુ હોય, આજે મોકલું છું, કાલે મોકલું છું, મારી પાસે સામાન નથી. આ હરામના પૈસા વપરાય છે સરકારના અને પ્રજાના ટેક્સના, અને તમારો આ સામાન નથી તો આ બધો પૈસાનો ખર્ચો ક્યાંથી આવે છે? એટલે મારી તો એક જ રજૂઆત છે કે કોઈ જે કમ્પ્લેન 3 દિવસમાં સોલ્વ ના થઈ હોય એવી તમામ કમ્પ્લેનોને રિવ્યુ કરવામાં આવે અને કમિશનર જે અધિકારી કામ ના કરતા હોય એમના વિરુદ્ધ પગલાં લે, કારણ કે આ લોકોને તો આ તો મિનિસ્ટરોની ફોજ છે, ઘરના સરકારના જમાઈઓની ફોજ છે કે જેમને કામ કરવું જ નથી, એમને ફોન ઉચકવાના જ નહીં. અત્યારે બી ફોન કર્યા, ફોન ઉચકતા નથી. એટલે એમના વિરુદ્ધ પગલાં લેવામાં આવે એવી અમારી માંગણી છે. અને વહેલામાં વહેલી તકે અમારા ત્યાં જે ગટરના પાણી રોડ ઉપર ઉભરાઈ રહ્યા છે, આખો કોમન પ્લોટ ગટરના પાણીથી ઉભરાઈ રહ્યો છે. એ જ્યાં સુધી જો એ પાણી સોલ્વ નહીં કરે તો કાલે કમિશનરશ્રીની કચેરીમાં જઈને હલ્લાબોલ કરીશું અમે.
પણ જ્યારે પાછળનો જે ભાગ છે, બિલ્ડિંગનો ભાગ, આ ગટર ઉભરાવાની સમસ્યા કોઈ નવી નથી. વારંવાર સ્થાનિકો રજૂઆત કરે છે, આપ પણ રજૂઆત કરો છો. સળિયા મારવાવાળાઓને ખબર છે ત્યાં સળિયાથી કશું કામ થવાનું નથી, મશીનની જરૂર છે, તેમ છતાં પણ તેઓ મશીન નથી મોકલતા. અને જો સળિયાવાળા જે લોકો સળિયા મારવા આવે છે એ કદાચ એ લોકોની પણ ભૂલ ન હોઈ શકે, કારણ કે આ લોકોના ધારાધોરણો જે મુજબના છે કે કદાચ પ્રાઇવેટની અંદર એવું કહે છે કે પ્રાઇવેટની અંદર અમે સળિયો ના મારી શકીએ, આપને આ પ્રાઇવેટ ગટર લાઈન છે એટલા માટે સળિયો ના મારી શકીએ. મુખ્ય લાઈનમાં પ્રોબ્લેમ હોય તો માણસ સળિયાથી કઈ રીતે કામ કરી શકે? આપ શું કહેશો આ લોકોની કામગીરીને લઈને?
જો આપે એક પ્રશ્ન મને પૂછ્યો કે પ્રાઇવેટ લાઈન, કોર્પોરેશનમાં જ્યારે ટેક્સ ભરીએ અને આપણે વિકાસ ચાર્જ લેવામાં આવે ને શરૂઆતમાં ગટરો નાખવાનો, ત્યારે જે લાઈનો નાખીએ ને એ લાઈનો કોર્પોરેશનના નીતિ નિયમોને આધીન નાખે, એટલે એ લાઈનો હવે પ્રાઇવેટ રહી નથી. એક પ્રાઇવેટ ક્યારે કહેવાય? હું મારા ઘરની જ લાઈનોને મારા ઘરથી જ એક વિશ્વામિત્રી સુધીની ગટરની લાઈન જતી હોય તો એ પ્રાઇવેટ કહેવાય. જ્યારે એ લાઈનની અંદર સામૂહિક હિત સમાઈ જતો હોય, 65 લોકોના લાઈનો કનેક્શન થઈ ગયા હોય, પછી એ પ્રાઇવેટ કયા આધારે? એ તો પ્રજાની લાઈન છે અને એ લાઈનો ખોલવાની, રિપેર કરવાની, એ લાઈનોને મેન્ટેન કરવાની, એ લાઈનોને સુધારવાની જવાબદારી તો તમારી છે. પછી તમે કઈ રીતે કહો? અને તેમ છતાં ત્રીજી વાત ઉપર આવું છું, એવું કહેતા હોય કે પ્રાઇવેટ લાઈન છે, હું એમને ઠરાવ બુકો અને જે બજેટની ચોપડીઓ છે વર્ષે વર્ષે એમાં બતાવી દઉં, એમને કાયદો બતાવી દઉં, જીડીસીઆરના નિયમો બતાવી દઉં, બીપીએમસી એક્ટના નિયમો બતાવી દઉં, અને એના પછી જો એમને ના કરવું હોય તો મને બતાવે, હું એની અંદર બતાવું કે ભાઈ એ પ્રમાણે બી એ લાઈનોની લાગત 0 લખેલી છે. પ્રાઇવેટ કોઈ પ્રાઇવેટ લાઈન હોતી નથી. એક વખત તમે પરમિશન આપી, વિકાસ ચાર્જ લીધો ને વેરા લવ છો, એટલે એ તમારી જ જવાબદારી છે. એટલે એ લોકોને ઉલ્લુ બનાવવાનું બંધ કરી દો, કામ ચોરી કરવાનું બંધ કરી દો, અને એ લોકોના પ્રાઇવેટમાં ધંધા ચાલે છે. આ અસલમાં શું છે? ધંધો છે. અમારા એક બેને કીધું ને કે આવીને પ્રાઇવેટ પ્રાઇવેટ કરીને બે માણસોને મોકલે ને એ બે માણસો પાસે રોકડીને એમાં એમનો હિસાબ થાય છે. અને એમના વિરુદ્ધ હું કમિશનરને રજૂઆત કરવાનો છું હવે, કારણ કે એ લોકોની પાસેથી આવી રીતે પૈસા પડાવવાની મહેનત કરી રહ્યા છે, ધંધો કરી રહ્યા છે. નોકરી તો પગાર મફતનો હરામનો લેવાનો અને પાછે ધંધો કરવાનો, આ લોકોની પ્રેક્ટિસ છે આ.